તો દુનિયાથી નોખો કહેવાય દ્વારકા.
હાલો બધા ખાવા માટે, કારણ કે અહીંયા તો નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મોગલમાં, જય સંભામાં, જય દ્વારકાધીશ, જય સોમનાથ. મિત્રો, અત્યારે જો આપણે મહાદેવના દર્શન કરવા માટે સોમનાથ જઈ રહ્યા છીએ બોલેરો લઈ, અને અત્યારે જો આપણે નેહડેથી નીકળી ગયા છીએ અને અમે બધા જઈ રહ્યા છીએ સોમનાથ. તો આજે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આપ બધાને સોમનાથ મહાદેવના દર્શન કરાવશું અને ફૂલ મોજ કરવાની છે. તો અત્યારમાં જો અમે નીકળી ગયા છીએ અને જઈ રહ્યા છીએ સોમનાથ મહાદેવ. ગાડી જો કેડે ચડી ગઈ છે હાઈવે ઉપર અને હવે અમે જઈ રહ્યા છીએ સોમનાથ દાદાના દર્શન માટે. તો અત્યારે જો નીકળી ગયા છીએ, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આપણે આગળ આગળ દર્શન કરાવશું સોમનાથ મહાદેવના. તો મિત્રો, અત્યારે આપણે સોમનાથ હાઈવે ઉપર ચડી ગયા છીએ અને રસ્તો છે બહોરો અને આપણે હાઈવે ઉપર અત્યારે જઈ રહ્યા છીએ સોમનાથ. જોઈ શકો છો સોમનાથ મહાદેવનું બોર્ડ પણ આવી ગયું છે. વેરાવળ દિલ્હી સોમનાથ હાઈવે ઉપર અત્યારે જઈ રહ્યા છીએ. જય માતાજી મિત્રો, અત્યારે જો 12:15 વાગ્યા છે અને આપણે પહોંચી ગયા છીએ સોમનાથ.
300 મીટર આગળ જઈને રસ્તાના બે ભાગ પડે ત્યાં ડાબે રહો.
અત્યારે જુઓ સોમનાથ પહોંચી ગયા છીએ, 12:15 જેવું થઈ ગયું છે અને હવે જુઓ આપણે જઈ રહ્યા છીએ દર્શન કરવા માટે. વિડીયો કન્ટિન્યુ રાખજો, આગળ આપણે મળશું. સોમનાથ દર્શનના પોસિબલ હશે ને સુધી દર્શન કરાવશું આપ બધાને. તો મિત્રો, અહીંયા ટ્રાફિક ફૂલે ફૂલ છે. નમસ્કાર મિત્રો, જય માતાજી. અત્યારે જો સોમનાથ મંદિરની અંદર પ્રવેશ આપણે કરી રહ્યા છીએ અને આગળ જતા ફોનની એલાઉડ નથી એટલે આપણે દર્શન નહીં કરાવી શકીએ. પણ અત્યારે આપણે સોમનાથ મંદિરની અંદર પહોંચી ગયા છીએ અને તમને જેટલા બને એટલા દર્શન કરાવીએ. તો ટ્રાફિક આજે ફૂલે ફૂલ છે, શ્રાવણ મહિનો ચાલે છે અને ફૂલ ટ્રાફિક છે, એટલે જાજુ તો તમને નહીં બતાવી શકીએ કારણ કે ટ્રાફિકના હિસાબે. આગળ જો તમે જોઈ શકો છો તે સોમનાથ મંદિર છે અને તમે આ ફોનનું એલાઉડ નથી એટલે આપણે દર્શન નહીં કરાવી શકીએ. આગળ જે છે તે સોમનાથ મંદિરનું છે. આ બધા મંદિરના દર્શન કરી લ્યો અને આજની ટ્રાફિક તમે જોઈ શકો છો.
અહીંથી તમે મંદિરના દર્શન કરી શકો છો. તો જો આપણે હવે દર્શન કરી અને આગળ નીકળી ગયા છીએ અને આગળ ફોનનું એલાઉડ નહોતું એટલા માટે આપણે ફોનને એવું કાંઈ લઈ નતા ગયા. તો અત્યારે જો દર્શન કરી લીધા છે સોમનાથ દાદાના અને હવે આપણે જઈ રહ્યા છીએ. અહીંની તમે ટ્રાફિક જોઈ શકો છો, ફૂલો ફૂલ છે.
તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવ માર ઠાકર કહેવાય. મીઠુડી ધરતીનો મીઠો ભગવાન, દ્વારકાના દેવની તો વાત જ દરિયાના ફળિયાના મીઠા ભગવાન.
તો જય માતાજી મિત્રો, અટાણે જો 2 વાગ્યા છે અને અમે સોમનાથ મંદિરમાં દર્શન કરીને આવ્યા ને ટ્રાફિક હતી ફૂલે ફૂલ, ગરમી થઈ ગઈ હતી. એટલે અત્યારે જો અહીંયા ગોલા ખાવા માટે આપણે બેઠા છીએ બધા. ઠંડુ તરીકે પી લઈએ એટલે થોડીક ઠંડક થઈ જાય, કારણ કે ગરમી થઈ ગઈ હતી. ટ્રાફિકમાં ગુફામાં ભગવાનના દર્શન કર્યા ત્યારે ત્યાં પણ મંદિરમાં બહુ ટ્રાફિક હતી અને ગરમી છે ફૂલે ફૂલ. તો આપણે જો ગોલા બનાવે તો ખાઈ લઈએ. અહીંયા જુઓ જોરદાર બની રહ્યા છે, આપણે બનાવી રહ્યા છે અને ગુલાબ ગોલા બની રહ્યા છે. તો ખાઈ લઈએ એટલે થોડીક ઠંડક થઈ જાય અમને. તમે જોઈ શકો છો મંદિર સામું છે, ત્યાંથી આપણે અહીંયા જઈએ. હાલો બધા ખાવા માટે, કારણ કે અહીંયા તો ખૂબ જોરદાર બનાવ્યું છે બધું નાખી. તો અમે ખાઈ લઈએ, થોડીક ઠંડક થઈ જાય. તો જય માતાજી મિત્રો, અત્યારે જો હવે આપણે પહોંચી ગયા છીએ દર્શન કરી અને બહાર જ્યાં ગાડીનું પાર્કિંગ છે ત્યાં. અને ગરમી છે ફૂલે ફૂલ, 2:15 જેવું થઈ ગયું છે અને આપણે જ્યાં પાર્કિંગ કર્યું છે ત્યાં જઈએ છીએ હવે. તો જય માતા મિત્રો, અત્યારે જો આપણે ત્રિવેણી સંગમ હિંગળાજ માતાજીનું ભોંયરું છે ત્યાં આવ્યા હતા, ત્યાં દર્શન કર્યા અને સોમનાથ દર્શન કરીને અહીંયા આવ્યા હતા માતાજી. તો જય માતાજી મિત્રો, અત્યારે તો આપણે હિંગળાજ માતાજીના ભોંયરે આવ્યા હતા, માતાજીના દર્શન કર્યા, આગળ ગુફામાં ગયા, પણ ગરમી ફૂલે ફૂલ હતી. તમે જોઈ શકો છો આખા પલ્લી ગયા છીએ આપણે. સોમનાથ દર્શન કરી લીધા, હિંગળાજમાના દર્શન કર્યા અને હવે જો માતાજીના દર્શન કરીને પાછા આવ્યા છીએ આપણે. અત્યારે જો આપણે સૂર્યકુંડ દર્શન કરવા જઈ રહ્યા છીએ.
કુંડની માલકોટ પાણી. અને આમ તમે જોઈ શકો છો સૂર્યનારાયણ અને જોરદાર નજારો છે, તમે જોઈ શકો છો. અહીં જો આપણે હિંગળાજમાના ભોંયરે દર્શન કરવા માટે આવ્યા હતા અને દર્શન કરે અને હવે પાછા આવી ગયા છીએ આપણે નીચે. તો જય માતાજી મિત્રો, અત્યારે જો દરિયા આપણે આવ્યા છીએ દર્શન કરીને. તમે જોઈ શકો છો હીરોવાળા દે છે દરિયો અને મોજા તમે જોઈ શકો છો કે હે દરિયાના મોજા લેરું કરે છે અત્યારે. કે મધ દરિયે મીઠું મનાણી. જો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ ત્રણ સંઘમાં નાહી આવ્યા, ઠંડા ગરમી બહુ હતી, અટક થઈ ગઈ અને હવે પાછા જઈ રહ્યા છીએ આપણે. બોલેરો છે ત્યાં. તો જય માતા મિત્રો, અત્યારે જો આપણે સોમનાથ ને બધે ફરી અને પાછા જઈ રહ્યા છીએ ઘરે. અત્યારે જો પાછા આપણે વળી ગયા છીએ અને હવે જઈ રહ્યા છીએ ઘર વગા. સોમનાથમાં ભગવાનના દર્શન કર્યા અને ત્યાંથી ત્રિવેણી સંઘ અને હિંગળાજ માતાજીના બધે દર્શન કરી અને હવે આપણે જઈ રહ્યા છીએ ઘરે. જવો તો જય માતાજી મિત્રો, અત્યારે જો આપણે પહોંચી ગયા છીએ ઘરે અને ઘરે પહોંચ્યા ત્યાં 6 વાગી ગયા છે. તો સોમનાથ દર્શન કરવા માટે ગયા હતા અને આપણા પારું અને જો બધા અહીં જે બાંધ્યા છે તે જોવે છે કે આવી ગયા છે. આ ક્યાં રખડવા ગયા હતા અમારી વાસળગી અહીંયા બધા પારું જો આપણા જોવે છે કે કોણ આવી ગયું છે.